Surat શહેરમાં હવે ઠંડીનો ચમકારો ખૂબ જ વધી રહ્યો છે. આ કડકડતી ઠંડીની અસર માત્ર માનવીઓ પર જ નહીં, પણ પ્રાણીઓ પર પણ જોવા મળી રહી છે. શહેરમાં ઠંડીનું પ્રમાણ વધતા સુરતના સરથાણા નેચર પાર્ક દ્વારા પાર્કના પ્રાણીઓની સુરક્ષા અને કાળજી માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રાણીઓને ઠંડીથી બચાવવા માટે નેચર પાર્ક તંત્ર દ્વારા સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ઠંડીથી રક્ષણ મળે તે હેતુથી જુદા જુદા પ્રાણીઓના રહેઠાણ નજીક ગરમી પૂરી પાડવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. નેચર પાર્ક ખાતેના વાઘના પાંજરાની નજીક ખાસ ગરમ હીટર મૂકવામાં આવ્યું છે, જેથી વાઘને આ ઠંડીમાં પૂરતી હૂંફ અને ગરમી મળી રહે. વાઘ ઉપરાંત અન્ય પ્રાણીઓ માટે પણ ઠંડીથી બચાવવાના પગલાં લેવામાં આવી રહ્યા છે. તેમના પાંજરાની આસપાસ લાકડા સળગાવીને તાપણા કરવામાં આવી રહ્યા છે, જેથી તેમને પણ ગરમી મળી રહે અને તેઓ આકરી ઠંડીનો સામનો કરી શકે.
સરથાણા નેચર પાર્ક, સુરત મહાનગરપાલિકા. સરથાણા ઝૂ ખાતે જે કેપ્ટિવિટીમાં આપણે વાઇલ્ડ એનિમલ અને પક્ષીઓ રાખેલા છે, તેઓને ઠંડીના વિન્ટરના સમયગાળામાં વધારે ઠંડીથી કોઈ આડઅસર કે બીમારી ન થાય તે માટે દર વર્ષે આપણે પ્રિવેન્ટિવ મેજર્સ લેતા હોય છે. એ જ પ્રમાણે આ વર્ષે પણ આપણે જે હરણના કેસ છે એમાં ઓપન યાર્ડમાં તાપણું કરવામાં આવે છે અને વાઘ, સિંહ, દીપડા, રીંછના જે નાઇટ શેલ્ટર છે એમાં રાત્રિ દરમિયાન 1000 વોટના હીટર લગાવી અને જે નાઇટ શેલ્ટરનું તાપમાન છે એને વાર્મ રાખવાની પ્રયત્ન કરવામાં આવે છે. આ સિવાય જે પક્ષીના પાંજરા છે એ તમામ પિંજરામાં નાઇટ અવર્સમાં 100 વોટના લેમ્પ ચલાવી અને હુંફાળું વાતાવરણ ક્રિએટ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે.